એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખજૂરભાઈ માટે રોયલ રાજા હંમેશા સપોર્ટમાં રહેતા જ હોય છે, ત્યારે ફરી એકવાર કીર્તિ પટેલ માટે એક વિડીયો તેમણે અપલોડ કર્યો છે. તે વિડીયો શું છે આખો હમણાં અમે તમને બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, હંમેશા ખજૂરભાઈના સપોર્ટમાં રહેતા એવા રોયલ રાજાને ફરી એકવાર સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તેમણે કીર્તિ પટેલને ખુલ્લી ચેલેન્જ આપી છે અને શું કહ્યું છે હમણાં વિડીયોમાં અમે તમને બતાવીએ જ છીએ. મિત્રો, ખજૂરભાઈના સપોર્ટમાં કેટલા લોકો છો કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અથવા ફેસબુક પેજમાં જોઈ રહ્યા તો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. આવો વિડીયો જોઈ લઈએ આપણે.
આખું ગાંડી ગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું. કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ.